બોટાદની અંદર જે કડદાકાંડ થયો એ જ વાતની બોટાદની અંદર આજે મહાસભા થઈ હતી અને એની જ અંદર પોલીસ દ્વારા ક્યાંક ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો અને સમગ્ર મામલો છે તે ગરમાયો હતો અને ઘણા બધા લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ત્યારે હવે આ સમગ્ર મામલે Gopal italiya છે તે પણ મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદની અંદર જે મહાપંચાયત થઈ હતી એની જ અંદર આપણે જોયું હતું કે હજારોની સંખ્યામાં ખેડૂતો અને લોકો જોડાયા હતા. એ બાદ માહોલ ગરમાયો હતો, પોલીસે લાઠીચાર્જ શરૂ કર્યો, ક્યાંક લોકો દ્વારા પણ પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પોલીસની ગાડી છે એને પણ તોડી નાખવામાં આવી હતી. પરંતુ હવે આ સમગ્ર મામલે Gopal ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો Gopal ઇટાલિયાએ શું કહ્યું તે સાંભળીએ.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય કિસાન.
જે પ્રમાણે Gopal italiyaનું પોલીસને લઈને અને સમગ્ર બાબતને લઈને નિવેદન સામે આવ્યું છે અને અત્યારે હાલ બોટાદની અંદર પણ માહોલ ગરમાયો છે. પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે પોલીસ દ્વારા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારે હાલ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જે કડદાકાંડ હતો એને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મહાપંચાયતની અંદર અનેક એવા ખેડૂતો હાજર રહ્યા હતા અને એ જ દરમિયાન સમગ્ર બબાલ થઈ હતી ને આ જ બબાલના દરમિયાન પોલીસે લોકોને શાંત પાડવા માટેના મહાપંચાયત ખાસ કરીને શાંત પડી એ જ માટે ટીયર ગેસનો ઉપયોગ કર્યો હતો અને ખાસ કરીને લોકો ઉપર ક્યાંક લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટનાની અંદર કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.